નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમે આના પહેલા થોડા દિવસો અગાઉ એક વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં આપને ખબર જ છે કે એક રેસ્ટોરન્ટની શરૂઆત થઈ હતી, તેની જાહેરાત આપી હતી. હવે અહીંયા એક આજે કિસ્મત ચોકડી ચાર રસ્તાથી લઈને વાસણા ભાયલી સ્થિત જે ફાયર સ્ટેશન આવેલું છે તે માર્ગ પર China Town Chinese and dry item ની જે છે તે રેસ્ટોરન્ટ એટલે કે ફાસ્ટ ફૂડ નું કાઉન્ટર શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા અલગ અલગ પ્રકારની લોકો ચાઇનીઝ અગર ચાઇના ટાઉન નામ સાંભળતા હોય તો લોકોને એક મગજમાં એક બેસી જતો ફાસ્ટ ફૂડમાં ચાઇનીઝ કે ભાઈ ચાઇનીઝ હોય કે પછી નૂડલ્સ હોય, એ પ્રકારની અલગ અલગ પ્રકારની વેરાયટી હોતી હોય. પરંતુ આ લોકોનો પણ કોન્સેપ્ટ અલગ છે. તેમનો કોન્સેપ્ટ ડ્રાય આઇટમનો છે. આમ ચાઇનીઝ અને નૂડલ્સ તો એવું રાખે જ છે તેઓ, પરંતુ ડ્રાય આઇટમમાં પણ અલગ અલગ પ્રકારની, કદાચ તે તમે મોટી હાઈફાઈ જે રેસ્ટોરન્ટ હોય, ફાઇવ સ્ટાર હોય કે પછી થ્રી સ્ટાર હોટલો હોય, તેમાં જે તમે ટેસ્ટ માટે જે જમવાના જે રસિકો હોય તે મોટી મોટી હોટલોમાં જે અહીંયા કદાચ તેમના મેન્યુમાં 300 રૂપિયાની જે ડીશ હશે તે કદાચ 600 રૂપિયાની હોતી હશે, એવું હોઈ શકે. આપણે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ જે છે ચાઇના ટાઉન જે આ રેસ્ટોરન્ટ છે, ફાસ્ટ ફૂડની જે રેસ્ટોરન્ટ છે, એટલે કાઉન્ટર કહેવાય અને ફાસ્ટ ફૂડની શોપ પણ કહી શકાય, એટલે દુકાન પણ કહી શકાય અથવા રેસ્ટોરન્ટ પણ કહી શકાય. તેના ઓનર જે છે આમિર ઘાંચી. આપણે સૌપ્રથમ જે તેઓના કારીગર છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કઈ કઈ આઈટમ છે અને ચોખ્ખાઈ પણ સારી. કોઈ પણ કસ્ટમર હોય તો સૌથી પહેલા ચોખ્ખાઈ અને સિટિંગ જે હોય, બેસવાની વ્યવસ્થા કઈ છે, કયા પ્રકારની છે, તે સૌથી પહેલા તેને મહત્વતા આપતા હોય છે. આપણી સાથે આ ભાઈ છે. ક્યા નામ હે આપકા?
રાજુભાઈ.
ક્યા ક્યા આઈટમ આપકા?
આપણી પાસે બધી ઓરિએન્ટલની વસ્તુ છે. ચાઇનીઝમાં ઓરિએન્ટલ ફૂડ પ્રોવાઈડ કરે છે. આપણે બધી ઇંગ્લિશ વેજીટેબલ ને એવું બધું છે, જે તમને જે રોડ પર નહીં મળે, જે બી હોય ફાઈવ સ્ટાર અને એ ગ્રેડ રેસ્ટોરન્ટમાં બધી આ વસ્તુ મળી જશે.
आइटम कौन सी कौन सी? वैसे એક લોકો કે માઇન્ડ में रहता है, લોકોના મગજમાં એવું રહેતું હોય છે કે ભાઈ ચાઇનીઝ એટલે ફક્ત નૂડલ્સ હોય કે પછી હાકા નૂડલ્સ હોય કે પછી આ રાઈસ હોય, એવું બધું કહેતા હોય. પણ તમારા ત્યાં શું છે યુનિક?
અમારા અહીંયા મલેશિયન નૂડલ્સ છે, શાંઘાઈ નૂડલ્સ છે, એ બધું ઇંગ્લિશ વેજીટેબલમાં અમે પ્રોવાઈડ કરીએ, જે તમને બીજી જગ્યા ના મળે. અમારી પાસે સી ફૂડ છે, પ્રોન્સ છે, મચ્છી છે, ચિકન છે, આ બધું ચીજે આવે છે.
આઈટમ કઈ કઈ છે ડ્રાય?
ડ્રાયમાં ચિકન ચિલ્લી, મંચુરિયન તો એ તો રેગ્યુલર જ વસ્તુ છે.
અલગ શું છે?
અમારે પાસે ઓરિએન્ટલ ફૂડમાં મળી જશે તમારે malai pepper chicken, butter garlic chicken, spring roll, આ બધી ચીજો બધું મળી જશે.
બીજું શું છે?
હા, બીજી બધું જે તમારે ચૂઝ હોય એ પ્રકારનું ખાવાનું તમે આ પ્રકારથી પ્રોવાઈડ કરી શકે છે. આ ફેસિલિટી છે કે તમે કહો કે મારે આવો ટાઈપનું જોઈએ તો અમે આવ ચીજ પ્રોવાઈડ કરી.
એટલે લોકોને મોટી મોટી હોટલોમાં ફાસ્ટ ફૂડ ખાવા જવાની જરૂરત નથી.
નથી નથી ભાઈ, આ જોઈ લો ને તમે સેટઅપ મેટઅપ, આ બધી ઇંગ્લિશ વેજીટેબલ કઈ જોવાને મળશે તમારે? ના મળી જાય. આ મોંઘી મોંઘી વસ્તુ અમે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ સોસ વગેરે અમે પ્રોવાઈડ કરીએ છીએ.
અચ્છા, અને શું યુનિકમાં શું છે?
ફાસ્ટ ફૂડમાં
સસ્તું અને સારું અને oriental food, colour without colour ને વિધાઉટ અજીનોમોટો મળશે તમને.
અજીનોમોટો તમે નથી વાપરતા?
નથી વાપરતા અમે અજીનોમોટો.
એવું છે?
હા, કોઈ પણ આઈટમમાં નથી વાપરતા અમે.
કોઈ પણ આઈટમમાં? એટલે જે નેચરલ જે ટેસ્ટ હોય છે.
નેચરલ ટેસ્ટ ને નેચરલ કલર ને નેચરલ ફ્લેવર, એને કારણે જ્યારે કોઈ છેડખાની નથી કરતા અમે લોકો.
અચ્છા, કેટલા વર્ષોથી આપ આ લાઈનમાં છો?
હું 24 વર્ષ, 99થી કરી, 1999થી.
અચ્છા, અને ક્યાંથી તમે બીજી કોઈ અલગ અલગ જગ્યા પર?
હું જંબુસરથી શરૂઆત કર્યો હતો. આઈજીએચ કંપની સુધી હું જોબ કરી હતી. આઈજીએચ કંપની જે 48,000 હોટલો છે આઈજીએચમાં, ગ્રાન્ડ હયાત, હોલિડે ઇન, એ બધી હોટલો એની અંદર જ આવે છે આઈજીએચ કંપનીમાં નથી.
અચ્છા, બરાબર. જો આ ભાઈએ તો માહિતી આપી એટલે મારે આપવાની જરૂરત નથી. હવે જે આજે રેસ્ટોરન્ટના જે ઓનર છે તેઓ સાથે વાત કરી છું. ભાઈ, શું કે તમારા માઇન્ડમાં એવું તો શું આવ્યું કે ભાઈ આજ, કેમ કે આમનું કામ પહેલા, મારા દોસ્ત જ છે, તેમનું કામ પહેલા મિનરલ વોટરનું હતું. હવે તેઓ સાથે આપણે વાત કરીશું. જી, શું કહેશું, કયા વિસ્તારમાં આ શરૂઆત કરવામાં આવી છે, શું શું વેરાયટી શું છે?
વેરાયટીમાં તો આપણી પાસે ચિકન સુપ્રીમથી લઈને ચિકન ચિલ્લીથી લઈને અલગ અલગ ડ્રાય આઇટમમાં ઘણી બધી આઇટમ છે, જે તમને પૂરા તાંદલજા કે પૂરા વડોદરામાં કંઈ પણ નહીં મળે, એ આપણે હમણાં રાખીએ છીએ. અને એકદમ રિઝનેબલ રેટ, કલરથી લઈને અજીનોમોટો કંઈ પણ આપણે યુઝ કરતા છે નહીં એની અંદર, ઠીક છે? જે એકચ્યુઅલમાં ચાઇનીઝ ફૂડ છે એ અમે પ્રોવાઈડ કરીએ છીએ એકચ્યુઅલ.
આમ તો ચાઇનીઝ આઈટમમાં લોકો કોબીજનો ઉપયોગ કરે, તમારે ત્યાં તો કોબીજ દેખાતી જ નથી.
નહીં નહીં નહીં, અમારી રીતે એ તમને મળે જ નહીં, ઠીક છે? એ તમને અગર એઝ અ કસ્ટમર કોઈ આવે છે અને રિક્વાયરમેન્ટ કરે છે તો અમે એ આપી દઈએ છીએ. બાકી તો અમે એકચ્યુઅલમાં એ બધું વસ્તુનો યુઝ કરતા છે નહીં.
રોજના એપ્રોક્સ કેટલા કસ્ટમર આવતા હશે અંદાજે?
હા, રોજના એ આવે છે, 100 પ્લસ છે રેગ્યુલર, એટલું તો મારું રહે છે.
તમારા માટે ખાસ કરીને જેમને અહીંયા ના આવવું હોય, ફિઝિકલ રીતે ના આવવું હોય અને તેમને ઘરે જ તેમને ડિલિવરી, એવું કોઈ વ્યવસ્થા?
એના માટે પણ આપણે કરેલું છે 399 પ્લસ, ઠીક છે? 399 પ્લસ જે પણ કિલોમીટર, 1-2 કિલોમીટરના અંદર રહેશે તો આપણે ફ્રી હોમ ડિલિવરી આપી દઈએ છીએ.
અચ્છા, આ હતા આમિર ઘાંચી. અને આ અમે જે આપણે બતાવ્યા સરહાન વેરાયટી જે છે અને તેની બાજુમાં એક સોડા શોપ આવેલી છે, તે સરહાન વેરાયટી નામની એક એ પણ અમે થોડા દિવસો અગાઉ જે છે તેના જાહેરાત જે છે તે પ્રસિદ્ધ કરી હતી. આ સરહાન એગ વેરાયટીની બાજુમાં જે છે તે આવેલી આ રેસ્ટોરન્ટ છે ચાઇના ટાઉન. આ the fitness hub gym જે આવેલું છે અમાનભાઈનું, તેઓના જીમની નીચે આ ચાઇના ટાઉન રેસ્ટોરન્ટ આવેલી છે. એટલે આપણે વાત કરીએ તો ટાઈમ સ્ક્વેર બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગનું નામ ટાઈમ સ્ક્વેર છે, ત્યાં આવેલી છે. ચકલી પેલા શું કહેવાય, આ ચાર રસ્તા એટલે કિસ્મત ચોકડી ચાર રસ્તાથી લઈને વાસણા ભાયલી જે ફાયર સ્ટેશન છે તે ફાયર સ્ટેશન જતા માર્ગની ઉપર, એટલે કે તમે કિસ્મત ચોકડી બાજુ છો એટલે ડાબી બાજુ આ બિલ્ડિંગ આવે અને વાસણા ભાયલી ફાયર સ્ટેશનથી તમે આવો એટલે જમણી બાજુ આ બિલ્ડિંગ આવે. ત્યાં આ ચાઇના ટાઉન જે રેસ્ટોરન્ટ છે ત્યાં આવેલ છે. એટલે એકવાર તમે અવશ્ય મુલાકાત લો. મેં જાતે પણ ટેસ્ટ કરેલું છે, ખૂબ જ સારી ક્વોલિટી છે. મારા મિત્ર છે એટલા માટે વાહ વાહ ને એમ ભલાઈ નથી, એમ સારી વાતો નથી કરતો. મેં જાતે ટેસ્ટ કર્યો છે. અલગ અલગ પ્રકારની વેરાયટી છે, અલગ અલગ ટેસ્ટ છે. અજીના મોટાનો બિલકુલ ઉપયોગ નથી કરવામાં આવતો અને 399 અથવા 399ની ઉપરનો કોઈ ઓર્ડર હશે તો તે 1થી 2 કિલોમીટરના અંતરમાં જો આપનું ઘર હશે કે પછી દુકાન હશે, ગમે તે હશે, ત્યાં ફ્રીમાં ડિલિવરી કરવામાં આવશે. કેમેરામેન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.